આજરોજ પંચમહાલ જિલ્લા કલેક્ટરશ્રી અને જિલ્લા વિકાસ અધિકારીશ્રીને આવેદનપત્ર આપ્યું છે. આવેદનપત્ર અવારનવાર આપતા હોય, પરંતુ આજે આવેદનપત્ર એક જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી ડીએમ દેસાઈ જે છે નિયામકશ્રી, એમના વિરોધમાં મેં આવેદનપત્ર આપ્યું છે. અધિકારીના વિરોધમાં આવેદનપત્ર આપવાનું કારણ એક જ છે કે વહાલા દવલાની નીતિ આ દેસાઈભાઈએ આપી છે. મને એવું લાગે છે કે દેસાઈ સાહેબ સરકારી કર્મચારી નથી, હકીકતમાં ભાજપના એજન્ટ હોય એવી રીતે કામગીરી કરી રહ્યા છે. ઘોઘંબા તાલુકામાં મનરેગા યોજનાની જે ફાઇલો હતી, આખા ગોધરા તાલુકાના, ઘોઘંબા તાલુકાના દરેક ગામના લોકોએ વિકાસના કામ કરવા માટે પોતપોતાના ગામનું આપ્યું હતું એજન્ડા, પરંતુ આ નિયામક શ્રી દેસાઈએ 4થી 5 જ ગામમાં આખી તાલુકાની ગ્રાન્ટ ફાળવી. એ ગ્રાન્ટ કયા નેતાના ઇશારે ફાળવી અથવા તો લોકમુખે એવી ચર્ચા ચાલે છે કે ડીએમ દેસાઈ, હું નથી કહેતો, પબ્લિક કહે છે ખાનગી રાહે કે ડીએમ દેસાઈ એક વહીવટીના 15,000 માગે છે તો જ તમને કામ વહીવટી મંજૂરી મળે, બાકી મળતી નથી. એટલે ઘોઘંબાના લોકોનું એવું કહેવું છે કે આખા ઘોઘંબા તાલુકામાં 80-90 ગામ હોય, પંચાયતો હોય, તો કેમ 6 જ ગામની અંદર સંપૂર્ણ ગ્રાન્ટો ફાળવવામાં આવી? એટલા માટે અમારે કલેક્ટરશ્રીને રજૂઆત છે કે ડીએમ દેસાઈને તાત્કાલિક અહીંયાથી બદલી કરવામાં આવે, ડીએમ દેસાઈની સામે ખાતાકીય પગલાં ભરવામાં આવે. નંબર 2, આ ડીએમ દેસાઈ અગાઉ પણ તમને યાદ હશે પત્રકાર મિત્રોને કે 3 મહિના અગાઉ કોઓર્ડિનેટરની ભરતી કરી હતી. એમાં એક જ જ્ઞાતિના લોકોને નોકરી આપવામાં આવી હતી, પરંતુ પત્રકાર મિત્રોએ ચમકાવ્યું પેપરમાં એટલા માટે પછી આખી ભરતી રદ કરી હતી. ત્યારે પણ ડીએમ દેસાઈ ભ્રષ્ટાચાર કરવા માટે ભરતીમાં કૌભાંડ કર્યું હતું. ત્યાર પછી બીજું મોટા મોટું કૌભાંડ કર્યું છે. એટલા માટે ડીએમ દેસાઈ જેવા વ્યક્તિઓને હોદ્દા પર રહેવાની જરૂર નથી, એટલે તાત્કાલિક દૂર કરે અને ખાતાકીય પગલાં ભરવામાં આવે તેવી અમારી વિનંતી છે.